વિજાપુર શહેરમાં આવેલી સ્વામિનારાયણ સ્કૂલની ઘટના. ધોરણ 2માં અભ્યાસ કરતી બાળકીને આઈટીઆઈમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી શાળાના પાછળના ભાગે લઈ ગયો હતો, જે વિદ્યાર્થીની ઉંમર અંદાજે 18 વર્ષ હોવાનું અનુમાન છે. આઈટીઆઈના વિદ્યાર્થીઓ બાળકીને પુલના પાછળ લઈ ગઈ અને ઇન્જેક્શન આપ્યું હતું, તેમજ બાળાને ચોકલેટની આપી ખાવાનું કહ્યું હતું, જે બાળકી ના ખાતા જેના શરીરે અડપલા કરી અને કહ્યું હતું કે જો આ વાત કોઈને કહીશ તો તને જાનથી મારી નાખી તેવી ધમકી આપી હતી. ત્યારબાદ દીકરી ઘરે જઈ તેના વાલીને વાત કરતા વાલીએ શાળામાં જઈ ઘટના અંગેની જાણકારી આપી હતી, જે બાબતે યોગ્ય કાર્યવાહી કરવા માટે રજૂઆત કરી હતી. જેના અનુસંધાનમાં શાળાના સંચાલકો તરફથી કોઈ પણ જાતનો રિસ્પોન્સ ના મળતા વાલી દ્વારા મહેસાણા એસપી તેમજ સ્થાનિક પોલીસને અરજી આપી તેમજ કાયદેસરની કાર્યવાહી કરવા માંગણી કરી હતી. HBN TV news, Vijapur.
શું નામ તમારું?
હાફિઝ અબ્દુલ રહીમ વોરા.
તમારી બેબી સાથે શું બનાવ બન્યો હતો અને કોના દ્વારા બન્યો?
મારી બેબી સાથે ગુરુવારના દિવસે સવારે 10થી 10:15ના ગાળાના અંદર સ્કૂલના પાછળના ગ્રાઉન્ડમાં જે વસ્તુ બની કે જે છોકરાની ઉંમર છે લગભગ 17થી 18 વર્ષ, એના સાથે અનબનાવ બનેલો છે મારી છોકરી સાથે. અને પછી એને લઈ ગયો ત્યાં આગળ અને પછી એને ઇન્જેક્શન ખાઈને ઠોકી દીધું. એના પહેલાં એના સાથે જે કામ કરે એને ચોકલેટ આલી, મારી છોકરીએ ચોકલેટ ના લીધી. એને કીધું કે તું ખાતી નથી, નહીં ખાતું તાર તને હું મારીશ, કે તું તારા અમ્મી અબ્બુ ના કહેજે કે તને મેં મારીશું, કે આ બધી વાતો હતી એની બધી ગપસપ બધી. એના પછી કે મેં પોતે એના જાણકારી કરી, મેડમોને ફોન કર્યા કે ભાઈ, સ્કૂલમાં શાના માટે ઇન્જેક્શન આપી દીધું, તમારે ઇન્જેક્શન શાના માટે આપવામાં આવ્યું? એનો કોઈ જવાબ આવ્યો નહીં મને. પછી મારી વાઈફે એની ફ્રેન્ડને ફોન કર્યો તો એની ફ્રેન્ડને કીધું કે ના, આવું ઇન્જેક્શન તો મારી બેબી નથી આપ્યું, કે સ્કૂલમાં તપાસ કરીને આપણે જાણ કરીએ. બીજી વસ્તુ કે પછી હું સ્કૂલમાં ગયો તો કે મારા સાથે ખોટો વર્તાવ થયો, મને કોઈ સાચો જવાબ ના મળ્યો. સીસીટીવી કેમેરાના જે ફૂટેજ હતા એમાંથી શું થયું શું નથી એ બી મને ખબર નથી. એના પછી હું ત્યાંથી કહીને નીકળ્યું કે ભાઈ, આ લાપરવાહી તમારી અને બેદરકારી છે આ સ્કૂલના અંદર તમારી, કે મને કોઈ નિર્ણય મળતો નથી આનો, આના માટે હું તમારા સાથે કાયદેસરની કાર્યવાહી જે થશે હું તમને કરી આપીશ.
અમારે તો આખું પોલીસ સ્ટેશન મહિલાઓથી ભરાઈ ગયું.
એક છોકરો પહેલા દિવસે આવ્યો, પછી એ મને લઈ ગયો પીછેના ગ્રાઉન્ડમાં. પછી હું ના એક છોકરો પહેલા દિવસે આવ્યો, પછી છે ને એ મને ઊભી કરી, પણ હું ઊભી ના થઈ. તો એ બીજા દિવસે મને પછી એ જબરદસ્તી મને ઊભી કરીને લઈ ગયો પીછેના ગ્રાઉન્ડમાં. પછી છે ને એ છે ને મને ચોકલેટ અને બધું આપ્યું. પછી છે ને એ છે ને શું કર્યું, પછી મેં ના લીધી ને એની ચોકલેટો. પછી એ શું કીધું કે તું મારી વસ્તુ લેતી જ નથી, તારા મમ્મી પપ્પાની વસ્તુ જ કેમ લઈ જાય? તો મેં એને એમ કીધું કે હું બહારની વસ્તુ નથી ખાતી, હું ઘરની જ વસ્તુ ખાઉં છું. પછી એ છે ને મને એમ ધમકી આલી કે તારા ઘરમાં તારા મમ્મી પપ્પાને કોઈને કહેવાનું નહીં. તો પછી બીજા દિવસે એ મારા શું કર્યું, મને ઊભી કરી ને પછી એ મને પીછેના ગ્રાઉન્ડમાં લઈ ગયો. પછી છે ને એ ઇન્જેક્શનમાં દવા ભરી ને વ્હાઈટ કલરની દવા ભરી ઇન્જેક્શનમાં. પછી છે ને એ છે ને રૂ લગાવું મારા હાથમાં ને પછી એ મને ઇન્જેક્શન આપ્યું.
ક્યાં આગળ ઇન્જેક્શન આપ્યું હતું?
હાથમાં.